દીપકભાઈ ખોડાભાઈ મકવાણા, ગામ બાબરા જીવાપર, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી, ગામ કરિયાણા જીવાપર. મોબાઈલ નંબર 70468 94890. હવે આ આપણું જાળી બનાવવાનું મશીન છે. કોઈ બી ખેડૂત લઈ અને જાતે જાળી બનાવી શકે છે. મશીનની 85,000 રૂપિયા કિંમત છે. વાળો ગમે ત્યાંથી લઈ આવવાનો, માર્કેટમાં બધે મળી જાય, ત્યાંથી લઈ આવવાના અને આથી આપણે જાળી બનાવી શકીએ છીએ. આ કોઈ ભણેલા કે કોઈ કારીગરની જરૂર નથી, હાવ સાદાઈથી બની શકે જાળી. કોઈ પણ મશીન જોવી તોય પણ ફોન કરજો, જાળી જોવી તોય ફોન કરજો.
જાળીની સાઈઝ કેવી રીતની બને?
જાળીની સાઇઝમાં 3 ફૂટ ઊંચાઈ, 4 ફૂટ ઊંચાઈ, 5 ફૂટ ઊંચાઈ, 6 ફૂટ ઊંચાઈ, જેવડી તમે કહેશો એવડી ઊંચાઈ બનાવી આપશું. 10 ગેજ, 8 ગેજ, 12 ગેજ, ત્રણેય વાયરમાં જે કહેશો એ વાયરની બનાવી આપશું.
મજૂરી ઉપર પણ તૈયાર કરી દો છો?
મજૂરી ઉપર એ બનાવી આપશું અને આમ તૈયાર જાળી જોઈએ તો આપશું.
એની ભાવ કિંમત?
ભાવમાં 95 રૂપિયા, 85 રૂપિયા, 90 રૂપિયા કિલોના ભાવ.
તમારો મોબાઈલ નંબર?
મોબાઈલ નંબર 70468 94890.